સમાન સિવિલ કોડ સમિતિના સભ્ય શ્રી દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી arvalli ખાતે બેઠક યોજાઈ. બેઠકમાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકતના અધિકારીઓ અને ધર્મ આધારિત કૌટુંબિક કાયદાઓ અંગે પોતાના વિચારો રજૂ કર્યા. ગુજરાતમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની જરૂરિયાતનું મૂલ્યાંકન કરવા માટે ગુજરાત સરકાર દ્વારા નિમાયેલી સમાન સિવિલ કોડ સમિતિના સભ્ય દક્ષેશ ઠાકર, ગીતાબેન શ્રોફની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી arvalli ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રશ્નોત્તરી ફોર્મ અને સંવાદ પ્રક્રિયા દ્વારા જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોના મંતવ્યો અને અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. ઉપસ્થિત લોકોએ પોતાના મંતવ્યો અને અભિપ્રાય આપી સમાન સિવિલ કોડ લાગુ કરવાની સરકારની પહેલને આવકારી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. મૂલ્યાંકન બાદ જરૂરિયાતના આધારે સમિતિ કાયદાની રૂપરેખા સૂચવશે. આ બેઠકમાં arvalliના કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ કુચારા સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ, તમામ તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, જિલ્લાના તબીબો, વકીલો, શિક્ષણવિદો, ધર્મગુરુઓ, સામાજિક અગ્રણીઓ, વ્યાપારીઓએ ઉપસ્થિત રહી યુસીસી અંગે પોતાના સૂચનો, મંતવ્યો રજૂ કર્યા હતા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Arvalli.